જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. Good morning. સવાર થઈ ગયું છે, સવારના 8 વાગી ગયા છે. આપણે બ્લોગ ચાલુ કર્યો છે. આપણે અત્યારે વરસાદ ચાલુ હતો, અત્યારે જ બંધ થયો, કેમ કે આખી રાતનો વરસાદ ચાલુ છે, અત્યારે બંધ થઈ ગયો છે. એટલે આપણે કામકાજ ચાલુ કર્યું છે. કપડાં ધોઈ ગઈ, કેમ કે વરસાદ ચાલુ છે એટલે કપડાં સુકાતા નથી, એટલે આપણે કપડાં અત્યારે જ ધોયા છે. અને કાલનું શરદી જેવું થઈ ગયું, કેમ કે નાહ્યા હતા ને વરસાદમાં. એટલે જોઈ લો, આપણે વરસાદ તો છે નહીં, અંધારું છે, થોડું થોડું છે. તો પહેલાં તો હું હે ને બહારનું બતાવું તમને લોકેશન, પણ પહેલાં હું શાક વઘારી દઉં, કેમ કે ટિફિનનો ટાઈમ થઈ ગયો છે. તો ગેસ આપણે ચાલુ કરી દીધો. ડુંગળી બટાકાનું, ડુંગળી બટાકા કાપ્યા છે આપણે. નાખી દઈએ મીઠું, હળદર, ગરમ મસાલો, ધાણા જીરું, મરચું. આમાં લોટ બાંધેલો છે, પછી મારે બીજું બનાવવાનું છે અત્યારે તમે. તો આપણે રાઈ નાખવાની છે, જીરું. જોઈ લો, આપણે તો શાક વઘારી દીધું છે મસ્ત.
તો આપણે મસાલી બસાલી મૂકી દઈએ. બોલો. તો આપણે કાલનો ઉપવાસ હતો એટલે રોટલી કાઢી લીધી છે. રોટલી તો અમે રોજ કાઢીએ જ છીએ રવિવાર. કેમ કે આપણે શાક તો વઘારી દીધું, એટલા માટે ફટાફટ રોટલી સાફ કરી દઈએ. કપડાં સુકવવાના છે. ગેસ બંધ કરી દીધું. તો જો આપણે તો શાક વઘારી દીધું છે, શાક થવા મૂકી દીધું છે. અને જો મારા બાની કાલ દરો કપાઈ હતું તો આપણે ડબ્બા આવ્યા હતા, તો હું તમને ડબ્બા બતાવી દઉં.
બીજું બે ડબ્બા આવ્યા હતા પણ આપણે બાની ધરો કરવાનું. અને હા, મેં મગફળી પણ લાવ્યા હતા. જો તમને બતાવી દઉં. બાફેલી મગફળી તૈયાર લઈને આવ્યા હતા બાફેલી ખાવા માટે. તો શાક તો થશે હવે ધીમે ધીમે. આપણે હવે આપણું કામ પૂરું કરી દઈએ. તો જોઈ લો, આપણે રસોડું પણ સાફ કરી દીધું મસ્ત. નીચે તો જે આખું રસોડું કમ્પ્લીટ કરી દીધું છે. શાક તો થાય છે હવે. અમે લોકો આજે કપડાં સુકવવાના છે. આપણે પેલા વાસણ લઈ આવું. તો આપણે વાસણ લાવી દઉં ડબ્બા પર. કચરા પોતું કરવાનું છે એના માટે. તો બહારનું બતાવી દેજો વરસાદનું. જોઈ લો, વરસાદ અંધારેલો છે. આવતો તો નહીં પણ અંધારે છે. હવે બંધ થયો છે ચાલુ તો. મારા કપડાં સુકવવાના છે, પડ્યા છે ધોયેલા બાથરૂમમાં. તો એક બે વિડીયોમાં જોયા રહેજો.
નાવું તાર શરદી થઈ ગઈ, દવા બી આવે. આખી રાત વરસાદ આવે ને એટલે શરદી હે ને. પાણી ભરે દે પેલી ટકાવાળા.
જોઈ લો, આપણે કપડાં બપડા તો સુકાઈ દીધા છે, કારણ કે બહાર તો વરસાદ છે એટલે અહીંયા સુકાયા છે. બહાર વરસાદ અંધારેલો એટલે આપણે અહીંયા સૂકવી દીધા છે. તો ચાલો મિત્રો, બ્લોગમાં નવા હોય તો વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.